બોલ મોગલ માતની,
માત કી જય,
બોલ મોગલ માતની.
કી જય.
લ્યો બાપ, આ માં ભવાની અર્પણ કરે છે માં. બાપ સિરોહીથી યુવરાજ કેટલા માના પરમ ભગત છે. ઉદયપુર સિરોહી બાપુ, સિરોહીથી આવ્યા છે બાપુ.
સિરોહી
8-10 મહિના પહેલા આવ્યા હતા. જો કે મારે તો ઉંમર છે, પણ બાપુ પહેરે, કારણ કે આ રજવાડું છે નહીં. આ મિત્રો તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને તો એમાં બધું આવ્યું છે. આ યુવરાજ છે અને પાછા આપણા ખેંગારના પોતે હગા છે જાડેજાના, એટલે બધું એને તો બે હાથમાં લાડવા છે. પણ આ યુવરાજ ખુદ મોગલ ધામે દર્શન કરવા આવ્યા છે. ખરેખર છે સિરોહી સ્ટેટને યુવરાજને તાળીથી વધાવો બાપ, વધાવો બધા. આમાં તમને બાપ, વાહ વાહ. આપનો બાપ પરિચય થોડોક આપો આપણો.
સિરોહી સ્ટેટ આપણે જે આપ માઉન્ટ આબુને આ બધા જાણતા હશો, એટલે અરાવલી પર્વતની શ્રેણીમાં સૌથી વિશ્વનો સૌથી ઊંચો પર્વત હતો ત્યાર પહેલાં, અને સૌથી જૂનો પર્વત એ અરાવલી.
વાહ, અરાવલી, વાહ,
એની ગોદમાં અમારું સિરોહી પ્રાંગણ છે. એક તરફ જોધપુર છે, મારવાડ, એક તરફ મેવાડ, ઉદયપુર ને વચમાં સિરોહી છે. અને આપના અંજારમાં એક એવો હાદસો થયો કે 712માં અમારા એક પૂર્વજ, એમના અજયપાલ એમનું નામ હતું, એ પુષ્કરના નજીક પધારીને એમને એમની રાજધાનીમાં બનાવી અને એ રાજધાનીનું નામ પડ્યું અજય મેરુ.
હા હા, વાહ વાહ વાહ, ખમા,
મેરુ એટલે પહાડ.
પહાડ,
એ આજ એનું અપભ્રંશ થઈને આજ એનું નામ થયું અજમેર.
અજમેર, વાહ,
અને એ અજયપાલ પ્રથમ થા.
પ્રથમ,
પછી અજયપાલ દ્વિતીયના ટાઈમમાં એમને સંન્યાસ લઈ લીધો હતો.
વાહ
અમારા રાજપરિવારમાં સૌથી વધારે સાધુ સંત રાજઋષિ સિરોહી પરિવારમાં છે.
વાહ
565 પરિવારમાંથી સૌથી અધિક માત્રામાં આધ્યાત્મિકતા અહીંયા છે. તો આપે પણ એમનું નામ છે કે અજમેર નરેશ
વાહ વાહ, હા, વાહ
અંજાર ધણી રઘુકુલ તિલક ચૌહાણ મુકુટમણી ચક્રવર્તી સિદ્ધ યોગી રાજ મહારાજ અજય દેવપાલજી.
વાહ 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 વાહ, જય હો જય હો, વાહ વાહ વાહ,
એમને જ્યારે સંન્યાસ લીધો તો મંદિરમાં, અજગંધેશ્વર મહાદેવ મંદિરમાં સંન્યાસ લીધો અને પછી મુસલમાનોનું આક્રમણ આવ્યું ગઝનવી વિશે, એટલે એમને શું કર્યું, એમના દીકરાએ કીધું કે આપ હવે પધારો અને ભલે આપે સંન્યાસ લીધું પણ આ તો દેશનું ધર્મનું કાર્ય છે એટલે પધારો.
હા, વાહ વાહ, હા હા, ગજનવિધિ, હા, હા હા, જય હો.
તો કે ઠીક, પણ મેં સંન્યાસ લીધું છે એટલે હું મંદિરનું પ્રાંગણ તો ન છોડી શકું.
નો છોડો. વાહ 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 રાજકોટ.
એટલે એમને પોતાના હાથથી તલવાર લઈને ખુદનું માથું કાપી નાખ્યું અને મંદિરમાં અર્પિત કરી દીધું મહાદેવજીને.
જય હો, જય હો.
અને પછી એમનું ધડ અજમેરથી લડતું લડતું મુસલમાનોને મારતું મારતું ઠેઠ અંજાર આવ્યું અને અહીંયા અંજારમાં આવીને વીરગતિ પ્રાપ્ત કરી.
વાહ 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 વાહ.
એ જગા અંજારમાં એનું નામ છે ગઢમલજી મંદિર છે કે અજયપાલજી બાબાનું મંદિર.
ચૌહાણ અજયપાલ. વાહ, હા, ગઢમલજી અજયપાલ અજય.
તો એનો આજ કાંઈક કાર્યક્રમ હતો.
વાહ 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 વાહ
હું સમજી ગયો કે આ કાર્યક્રમ નિમિત્ત હતું કે આજ માનો દર્શન થશે, એટલે તરત વાંથી અહીંયા આવ્યો અને આપની કૃપા મારા ઉપર બરસી.
વાહ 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 મોગલ વાહ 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 વાહ. મા મોગલની બાપ. મિત્રો, ચૌહાણો છે, ચૌહાણને તાળીથી વધાવો, કારણ કે આ અગ્નિમાંથી પ્રગટ થયેલા છે ચૌહાણો, અગ્નિમાંથી. કે પૃથ્વીરાજ ચૌહાણ કે આજની તારીખમાં જે ભાયત બધી ભેળી થાય અને 12 મહિના આજે વાવ ઠાકોર સાહેબ ગજેન્દ્રસિંહ રાણા અને આજે પણ એ આવ્યા હતા, માના દર્શન કરી ગયા.
જી જી જી
અને 12 મહિને રાજપૂતો ભેળા થાય, ઉદયપુર જોધપુર બધે ચિરોથી આવે અને અહીંયા 12 મહિને દશેરાના એવી ને એવી જલેબી અને ટોપરા આવે 12 મહિને. કારણ કે આ મારા હયાતનો દાખલો, કારણ કે હું અંધશ્રદ્ધાનો વિરોધી, પણ મેં ખુદ જોયું કે બાપુ 12 મહિને પાસે દશેરાના મેં ટોપરું અને જલેબી આવવાના હોય અને ભાઈ બધા ભાઈયત ભેળી થાય ને 185 ગામની અને પ્રસાદી લે. આ પૃથ્વીરાજ ચૌહાણનો પરિવાર છે બધા, કારણ કે 7મી પેઢી અહીંયા છે બાપુ અજયપાલ દાદા, અને એમની 36મી પેઢી મારી પાસે આવે છે ગજેન્દ્રસિંહ રાણા વાવ ઠાકોર સાહેબ, એ પણ મારી પાસે આવે છે.
જી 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 જી
એમ હું ખૂબ રાજી થયો, કારણ કે અગ્નિમાંથી તમે ચૌહાણો પ્રગટેલા છો બાપ, અને જેને માઉટ કહેવામાં આવે છે.
જી.
હું ખૂબ રાજી થયો. આજ યુવરાજ ખુદ આવ્યા છે મોગલધામે, તાળીથી યુવરાજને વધાવો બાપ, તાળીથી વધાવો યુવરાજને.
જય માતાજી, જય માતા
ખૂબ માતાજી એને સુખી રાખે, માતાજી લાંબી આવસ દે. પણ હજી ક્ષત્રિયો ચારણોને માનવાવાળા છે અને ચારણનું કામ છે સાચું કહેવાનું, કારણ કે પૃથ્વીરાજની હારે ચારણ જ હતા ને બાપ.
જી.
બહુ મોટી ગાથા છે ચંદ બારડ, હા ચારણ જ હતા, પણ ચારણ હંમેશા સાચું કહેવાવાળા છે, ચારણ કોઈના ખોટા વખાણ કરવાવાળા નથી.
ચંદ બારડ ચારણ જ હતા.
કારણ કે બાપુને રાજપૂત તો પ્રાણવાલો છે, બાપુને 18 વરણવાલો છે, પણ રાજપૂત બાપુને પ્રાણવાલો છે. એમ કારણ કે ધર્મનું રક્ષણ કરવું રાજપૂતના લોહીમાં છે. ગાનું, રૈયતનું, દીકરીનું, હવનનું, પાઘ, તરવાર, આ આ આ જેને કહે ક્ષત્રિયોના આ ધર્મ છે, એના લક્ષણો છે. આપ જાણો છો ભગવાન રામ એના ગુરુએ હુકમ કર્યો કે રાક્ષસને મારો, તો હવ પહેલા બાઈનો વ્રત કર્યો. કોણે? રામે. એટલે માથામાંથી બાણ કાઢ્યું અને પાછું નાખ્યું કે રામ હું તમારો ગુરુ છું, આનો આદેશ છે મારો, અને મારો હવ પહેલા જેને કહેવાય રાક્ષસીયાણીનો વધ કર્યો. કોણે? રામે. પણ આદેશ કેનો હતો? ગુરુનો. સમજી? રામ જાણવા છતાં અખિલ બ્રહ્માંડના એમ રાજપૂતોનો ધર્મ છે, ધર્મનું રક્ષણ કરવું, રયતનું રક્ષણ કરવું, આ રાજપૂતના લક્ષણો. આજ અમને લક્ષણો દેખાણા છે કે આજ ખુદ યુવરાજ અહીંયા આવ્યા દર્શન કરવા અને માતાજી એને ખૂબ જાદુ દે, લાંબા આવેશ દે અને માતાજી ખૂબ એને તપસ્વી તેજ રાખે એવા મોગલના આશીર્વાદ છે બાપ. બોલ મોગલ માતની.
માત કી જય.